500 અને 1000ના દરની ચલણી નોટો રદ થવાને કારણે અમદાવાદ એપીએમસીને પણ અસર થઈ છે. બટાટા જેવી સંગ્રાહક વસ્તુની આવક ઘટી છે તો અન્ય શાકભાજીની આવક પર પણ અસર થઈ છે. વેપારીઓ માલ વેચવાનું લેવાનું ટાળી રહ્યા છે.
500 અને 1000ની ચલણી નોટો રદ કરવાના કારણે આર્થિક વ્યવહારો જાણે અટકી ગયા છે. શાકભાજી બજાર અને ફ્રૂટ બજારમાં રોકડાનો વ્યવહાર ચાલતો હોય છે, ત્યારે છૂટા નાણાંના અભાવે ખરીદ વેચાણ પર અસર થઈ છે. અમદાવાદ એપીએમસીમાં બટાકાની આવક 70% ઘટી છે. એપીએમસી અનાજ બજાર સંપૂર્ણ બંધ છે. હોલસેલ રિટેલ વેપારીઓ પણ ઉધાર રાખીને પણ કેટલું ખેંચવું તે વિચારીને માલ આપવા લેવાનું ટાળી રહ્યા છે.
અત્યારે અનાજ બજાર તો અમે સદંતર બંધ જ રાખ્યું છે. બટાકા ડુંગળીની અંદર પણ અમારે 70% જેટલી આવકો ઘટી ગઈ છે, કારણ કે રોકડ ચૂકવણી નથી થઈ શકતી. ટ્રાન્સપોર્ટરને પણ નાણાં ચૂકવાય એટલા રોકડાનો વ્યવહાર થતો નથી.
જે દી લેવા આવે, 400નો માલ લીધો, 1000ની નોટ, 600 રૂપિયા કેવી રીતે પાછા આલવા? ચલો 100 હોય તો આપી દઈએ. 1000ની નોટ એ લઈએ છીએ, 500ની બી લેવા, પણ 1200 થયા તો 200 એને આલવા જ પડે. 1000ની નોટ લઈએ, 200 તો એને આલવા પડે. 1500 આલ્યા, 300 પાછા આલવા મુશ્કેલ પડે.
રોકડ નાણાંના અભાવે અમદાવાદના એપીએમસીમાં આવતા શાકભાજીના જથ્થા પર જે અસર થઈ છે તેની પર નજર કરીએ તો દેશી બટાટાની પહેલાની આવક હતી 2832 ક્વિન્ટલ, જ્યારે હાલની આવક છે 1755 ક્વિન્ટલ. ત્યારે ડીસાના બટાટાની પહેલાની આવક 3783 ક્વિન્ટલ હતી, જે ઘટીને 1543 ક્વિન્ટલ થઈ ગઈ છે. ત્યારે સુરણમાં પણ મોટા પાયે ઘટાડો નોંધાયો છે. સુરણમાં પહેલાની આવક હતી 58 ક્વિન્ટલ, જ્યારે હાલની આવક માત્ર 3 ક્વિન્ટલ જ થઈ ગઈ છે. જ્યારે કોબીજમાં પણ આ અસર જોવા મળી. કોબીજમાં પહેલાની આવક હતી 2558 ક્વિન્ટલ, જે ઘટીને 1890 ક્વિન્ટલ થઈ ગઈ છે. તો આદુ પણ 1973 ક્વિન્ટલ પહેલાની આવક હતી, જ્યારે હાલની આવક છે 1079 ક્વિન્ટલ. ડુંગળીમાં પણ મોટા પાયે ઘટાડો જોવા મળ્યો, જેમાં ડુંગળીમાં પહેલાની આવક હતી 730 ક્વિન્ટલ, જે ઘટીને 552 ક્વિન્ટલ થઈ ગઈ છે. સરકારે મોટી ચલણી નોટો રદ કરવાનો નિર્ણય તો રાતોરાત લઈ લીધો, પરંતુ તેના કારણે બજારમાં છૂટા નાણાંની તંગી સર્જાતા લગભગ દરેક ક્ષેત્રના વેપારને અસર થઈ છે. હવે આ પરિસ્થિતિ ક્યારે દૂર થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારો, GSTV, Ahmedabad.